ભાવનગર શહેરના સિદસર રોડ પર આવેલ ઓજ ઇન્સ્ટિટ્યૂટમાં સામાન્ય બાબતે એક વિદ્યાર્થીનીના પિતાએ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર શિક્ષકો અને આચાર્યની હાજરીમાં છરી વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં ગંભીર રીતે ઘવાયેલ વિદ્યાર્થીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે દાખલ થયેલી ફરિયાદ બાદ વરતેજ પોલીસે આરોપીને ઝડપી લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. શહેરના સિદસર રોડ પર આવેલી ઓજ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીની વચ્ચે સ્થાપિત થયેલા સંબંધોને લઈને વિદ્યાર્થિનીના પિતા જગદીશ બચુ રાછડે 2 દિવસ પહેલા સોશિયલ મીડિયાના સંબંધને લઈ વિદ્યાર્થીને શાળાના રિસેપ્શનમાં બોલાવી વિદ્યાર્થીને શિક્ષકો, આચાર્ય સમજાવી રહ્યા હતા. તે વેળાએ ઉશ્કેરાયેલ વિદ્યાર્થિનીના પિતા જગદીશ બચુ રાછડે વિદ્યાર્થી કાર્તિક પર છરી વડે હુમલો કર્યો હતો અને 4થી 5 ઘા મારી દીધા હતા અને ત્યારબાદ છરી સાથે ફરાર થઈ ગયો હતો. આ મુદ્દે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના પિતાએ આરોપી જગદીશ વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને શહેરમાંથી જ છરી સાથે ઝડપી લઈ લોકઅપ હવાલે કર્યો હતો. આ દરમિયાન આજરોજ આરોપીને શાળામાં લઈ જઈ સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. રીકન્સ્ટ્રક્શન સમયે ભાવનગરના એસપી હર્ષદ પટેલ પોતે ઉપસ્થિત રહ્યા હતા.
કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું હતું. એ સમયે આજે જગદીશભાઈ નામના જે વ્યક્તિ છે તેમના દ્વારા અચાનક જ પોતાના પોકેટમાંથી છરી કાઢી અને આજે કાર્તિક નામનો વિદ્યાર્થી છે. જાણીતી એક શૈક્ષણિક સંસ્થાની અંદર વિદ્યાર્થી ઉપર છરી વડે હુમલો થયો હતો. સમગ્ર ઘટનાને પોલીસ દ્વારા કેવી રીતના તપાસ થઈ અને આરોપીની ધરપકડ કરાઈ છે, શું કહેશો?
ગઈકાલે ભાવનગર ખાતે આવેલી ઓજ શૈક્ષણિક સંસ્થામાં એક વિદ્યાર્થી ઉપર બીજી વિદ્યાર્થિનીના વાલી દ્વારા ચપ્પુ વડે હુમલો કરવામાં આવેલો છે. તાત્કાલિક સંસ્થા દ્વારા જ ભોગ બનનાર વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવામાં આવેલો છે. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે.
અન્ય પ્રાયોગિક પુરાવાઓ મેળવી ઝડપીમાં ઝડપી ચાર્જશીટ થાય અને આરોપીને સજા થાય એ દિશામાં પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાની આજે મુલાકાત લેવામાં આવી, જરૂરી સૂચનાઓ અને તકેદારી પણ શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા વ્યક્તિઓને આપવામાં આવી છે.
ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે કેવા પ્રકારની ખાતરી અત્યારે આપના દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે, કેવા પ્રકારની સૂચનાઓ શૈક્ષણિક સંસ્થામાં પણ આપવામાં આવી?
ભવિષ્યમાં આ મુજબની કોઈ ઘટના ન ઘટે એ માટે શૈક્ષણિક સંસ્થા જે ઓજ છે અથવા અન્ય પણ શૈક્ષણિક સંસ્થાઓ છે, એમને ભાવનગર પોલીસ વતી એ અપીલ કરવાની છે કે ફક્ત ને ફક્ત કાઉન્સેલિંગ માટે અથવા મળવા માટે વિદ્યાર્થીના મા બાપને જ એલાઉ કરવા જોઈએ. કોઈ પણ સગા સંબંધીને અલગ રૂમમાં મળવા માટે એલાઉ ન કરવા જોઈએ, જેથી કરી ભવિષ્યમાં આ પણ પ્રકારની કોઈ ઘટના ઘટિત ન થાય.